આપણે સ્વાગત થઈ રહ્યું છે ત્યારે જોરદાર તાળીઓથી વધાવીએ. અને એ સાથે જ હું શ્રી પરમ પૂજ્ય હરિહર ગિરીશ બાપુને વિનંતી કરું કે સમયના અભાવે આપ ટૂંકમાં આપનું પ્રવચન અહીં ઉદ્બોધિત કરશો એવી વિનંતી.
શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય. પૂજ્ય મહર્ષિના ચરણોમાં પ્રણામ. સાંઈ શરણાનંદ આપણા આદરણીય વંદનીય સતીશભાઈના ચરણોમાં પ્રણામ. મંચાસીન મહાપુરુષોના ચરણોમાં પ્રણામ. જીતુભાઈને પણ વંદન. આપ સૌ તો તમામ મંચાસીન મહાનુભાવોને વંદન, ભક્તજનોને પણ પ્રણામ. અદ્ભુત યોગ આ ભૂમિને પ્રાપ્ત થયો. સાંઈ શરણાનંદ આપણા સતીશભાઈ થોડીક નિષ્ઠાપૂર્વકની ભક્તિ શું પરિણામ લાવી શકે એનું ત્રાદશ આપણું જાગૃત ઉદાહરણ. આપણે બધા વડભાગી છે.